Junagadh જિલ્લાના Bhesan તાલુકાના ભેસાણથી છોડવડી જવાના રોડ ધોવાયો છે, ત્યારે વરસાદે તંત્ર અને અધિકારીઓની પોલ ખોલી નાખી છે. જુનાગઢના Bhesan તાલુકામાં ભેસાણથી છોડવડી જતા રોડ પર નાડા ખાતે બનેલો પુલ, જે લાખો રૂપિયાના ખર્ચે તૈયાર થયો હતો, તે વરસાદને કારણે ધોવાઈ ગયો, જેનાથી બંને ગામોનો રસ્તો બંધ થઈ ગયો અને લોકોને હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. તો તાલુકા કોંગ્રેસ પ્રમુખ નીતિન રાણપરિયાએ આ કામમાં ભ્રષ્ટાચારનો આરોપ લગાવ્યો અને જણાવ્યું કે કોન્ટ્રાક્ટર ભાજપના મળતિયાઓને આપવામાં આવ્યું હતું અને નબળી ગુણવત્તાનું કામ થયું છે. તો આ પુલ મુરલીધર એજન્સી દ્વારા બનાવાયો હતો, જે ભાજપના નેતા સાથે સંકળાયેલું હોવાનું કહેવાય છે. રાણપરિયાએ કોન્ટ્રાક્ટર અને અધિકારીઓ સામે કડક કાર્યવાહીની માંગ કરી રસ્તો તાત્કાલિક ચાલુ કરવા અને ગુણવત્તાયુક્ત પુનર્નિર્માણની માંગ કરી છે.
હું નીતિન રાણપરિયા, તાલુકા કોંગ્રેસ પ્રમુખ. તમે જોઈ શકો છો મારી પાછળ ભેસાણ છોડવડી રોડ છે, ત્યાં એક પુલ આવેલો છે અને આ પુલ લગભગ બારેક દિવસ પહેલાં જ હજી બન્યો છે અને ભાજપના કોન્ટ્રાક્ટરો, ભાજપના માણસો આ કોન્ટ્રાક્ટ રાખીને પુલ બનાવતા હોય છે અને લગભગ બારેક દિવસ પહેલાં પુલ બન્યો છે અને અત્યારે એની હાલત જો બે દિવસ પહેલાં જે ચાર પાંચ ઇંચ વરસાદ આવ્યો અને પુલ આખે આખો પુલ પાણીમાં ગરકાવ થઈ ગયો. ત્યાર પછી પાછા આ લોકો આવી કાલ કાલે રાતે આવીને અહીંયા ખાલી પથ્થર નાખી દીધા છે. હવે પાછો વરસાદ થશે તો પાછો આ પુલ નહીં રહે. એટલે સરકાર આવી રીતે આવા લોકોને કોન્ટ્રાક્ટ આપી દે છે, એની ઉપર તાત્કાલિક એક્શન લેવા જોઈએ. ખંભાળિયાથી રાણપુરના રસ્તે પણ એક પુલ ધોવાઈ ગયો છે અને ભેસાણમાં હાલ લગભગ બધા પુલ નબળા છે અને ક્યાંય ડ્રાઈવરજનની વ્યવસ્થા નથી. ભારે વાહનવાળાને અને લોકોને અત્યારે ભેસાણ આવવા માટે બાવીસ બાવીસ કિલોમીટર ફરવા જવું પડે છે. મોટા વાહન છે, અહીંયા ટ્રાવેલ્સની બસો હાલે છે, તો એ લોકોને બાવીસ બાવીસ કિલોમીટર ફરવા જવું પડે છે, વૈકલ્પિક વ્યવસ્થા નથી. તો સરકારને, તંત્રને વિનંતી છે કે ભેસાણમાં આજુબાજુમાં ગમે ત્યાં જ્યાં જ્યાં પુલ નબળા છે ત્યાં તો તાત્કાલિક ડ્રાઈવરજન કાઢે અને આ નબળા કામ થયા છે અને એ જે તે કોન્ટ્રાક્ટરો એની સામે તાત્કાલિક એક્શન લે.
કાસમ હોથી સાથે CHAKRAWAT NEWS Junagadh.